બનાસકાંઠા જિલ્લામાં આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, જેથી જિલ્લાવાસીઓને ગરમીમાંથી આંશિક રાહત પહોંચી છે. છેલ્લા કેટલાય દિવસોથી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જિલ્લાનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી સુધી પણ પહોંચ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી દેહ દજાડતી ગરમી જોવા મળી રહી હતી. લોકો ગરમીથી બચવા ઠંડા પીણા, છાશ જેવી ચીજ વસ્તુઓનો સહારો લેવા મજબૂર બન્યા હતા. કેટલીક સંસ્થાઓ, યુવાઓ, જાગૃત નાગરિકો દ્વારા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ ઠંડા પાણીની વ્યવસ્થા, છાશ વિતરણ કરી લોકોને સેવા પૂરી પાડી રહ્યા છે. છેલ્લા કેટલાય દિવસોથી બનાસકાંઠા જિલ્લાનું તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પહોંચ્યું હતું. બપોરના સમયે શહેર હોય કે ગ્રામીણ વિસ્તાર હોય કે પછી નેશનલ હાઈવે, ગરમીના કારણે સુમસામ જોવા મળ્યા હતા. ત્યારે આજે વહેલી સવારેથી જ સમગ્ર જિલ્લામાં વાદળછાયું વાતાવરણ થતાં ગરમીમાંથી લોકોને આંશિક રાહત પહોંચી છે. વાદળછાયા વાતાવરણના કારણે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી છે.